હું ને બેસી ગઈ?
કેમ અમારે બેહવું જ નથી?
કયું નહીં, તું બેઠી કલાકથી. હું આમ હું
કયુંનું હું અહીંયા એટલું કામ કરી કરીને તો બેઠી, એટલે કામ જ કરી રાખવાનું હોય.
હું કામ કર્યું? શું કામ કર્યું? મને કે, મને બતાવી પેલા કામ તે શું કર્યું મને કે.
એટલા લુગડા ધોયા, પાણી ભર્યું,
એવું તો માણા બધા કરતા જ હોય ને, એમાં કઈ બીવાર ન હોય ને. પાણી ભર્યું, લુગડા,
એટલે જ તો એટલે તો કહેવામાં આવે કે કામ ઘેરેનું હોય ને એ કઈ દેખાતું જ નથી.
મને બધું દેખાય છે પાણી.
હમ કામ ઘેરેનું હોય ને એ દેખાતું જ નથી કોઈને.
હમ કામ વાળીને કયું નહીં, કલાક તે બેઠી ને પછી કે કામ મેં કર્યું, ઓલું કર્યું, આ કર્યું, તે કર્યું.
કામ કામ તો કર્યું હોય એ જ કહેવાનું હોય ને, કઈ આખો દી કઈ નહીં ઢોલકી વાગાડવા રેલા હોય.
ઢોલકી જ વગાડતી આખો દીધી.
તમારા જોડે કોણ મગજમારી કરે એવું?
આ અહીંયા પાથરવાનું છે આસનિયા, આ ઓલા ઘરનું ને આનું, જેમ ફાવે એમ પાથરી દે. પાથરતા ન ન પાથરતી હોય તો
એને છે ને પાથરવાનું નહીં, ફેંકી દેવાય નદીમાં.
તેને ફેંકી જા નદીમાં,
નદી આવે ને તો ફેંકી દેવું છે બધું.
ફેંકી દે અત્યારે જા,
હું અત્યારે જા,
અત્યારે જ ફેંકવી જા, જે ઉપર જા.
મારા જોડે છે ને મગજમારી કરવાય જ નહીં તમારે.
કોણ ભાઈ તારી જોડે મગજમારી કરે ને?
મારા જોડે છે ને મગજમારી નહીં કરવાની.
પણ બહુ મગજમારી વારી કરી મને.
એક તો થાકી ગયા હોય, એક તો મગજમારી કરતા હોય.
હા,
લે,
હું જોયું થાકી જાતી થાકી જાય કે બા હું ખબર નથી પડતી કે હું કામ કરે એ જ ન હેર સુધી મને કામ કરે માણા દુનિયાભરની થાકી ગયે થાકી ગયે.
બાયું માણસ સવારે ઉઠીને ટિફિન કરે, ઠામ ઉટકે, હંજવાળી કાઢે, પાણી ભરે, લુગડા ધોય,
હવે એટલું બધું કામ કરો?
એટલું બધું કરવાનું જ હોય ને. તો
મેં તો કીધું ભાઈ ને કોઈને એટલું બધું કામ કરતા.
કઈ નહીં આડોશી પાડોશી આવવાના કરવા હતું.
હવે ઘેર હવે કામ કરતા જ હોય, આપણી ઘેર આપણે કામ કરવાનું હોય. આડોશી પાડોશી ન આવે કાંઈ અહીંયા,
હમ આડોશી પાડોશી નહીં કઈ કરવા આવે, ઓહોનું હોજ કરવાનું હોય કઈ.
ખબર જ હોય બાપા અમને. હમ
તો હું કામ પીન મારો છું?
ક્યાં મેં જો પિન મારી? તારે મગજ મારે મારે કઈ કરવું નથી.
હું બેહી રે, હું બેહી રે.
હમ હું અત્યારે મારું કામ કરું, બરાબર છે? ફટાફટ છે ને.
તમારે છે ને તમારી રીતે કામ કરો ને, અમારી રીતે અમે કામ કરીને બેઠા.
કંઈક મગજમારી થઈ જાય મારે કંઈક ખોટી નકામી. હમ ખોટી મગજમારી થાય ને પેલા તો સાનમુની બે હોશિયારી બહુ મારે છે તો.
હું મગજમારી કરવું છે?
ખુરશી મારી ખુરશી પકડીને ક્યાંક ઘા કરી દે હમણાં, ખુરશી હોતી વહી જાય, સમજી?
ખુરશી તમે લીધેલી છે?
તે શું કહે, કોઈક બીજું આવીને દઈ ગયું એ?
મેં લીધેલી છે.
કે નામ બતાય તારું.
આ હું તો વાહે નામ છે.
હું કાજલ, તમને કાજલું.
કાજલ. How dare you!
હા, ડેરી વાળી.
How dare you!
હા, dairy.
How dare you!